કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે તાજેતરમાં શ્રીનગરમાં પહલગામ આતંકવાદી હુમલાના પીડિતોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી. આ હુમલામાં છવ્વીસ લોકોના જીવ ગયા હતા, જેમાં પ્રવાસીઓ અને સ્થાનિક લોકો શામેલ છે, જે સમગ્ર દેશ માટે શોકનું કારણ બન્યું છે. શાહે મૃતકોના પરિવારજનોને સાંત્વના આપી અને ખાતરી આપી કે આ ભયાનક કૃત્યના દોષિતોને કડક શાસ્તિનો સામનો કરવો પડશે. તેમણે પરિસ્થિતિની સમીક્ષા માટે ઉચ્ચસ્તરીય સુરક્ષા બેઠક પણ યોજી અને આતંકવાદ સામે લડવા અને નાગરિકોની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે સરકારની પ્રતિબદ્ધતાને હાઇલાઇટ કરી. આ વિધિમાં જમ્મુ અને કાશ્મીરના લેફ્ટનન્ટ ગવર્નર મનોજ સિન્હા અને સેનાના અને પોલીસના વરિષ્ઠ સભ્યો સહિતના ટોચના અધિકારીઓ હાજર રહ્યા હતા. શાહની અસરગ્રસ્ત પ્રદેશની મુલાકાત સુરક્ષા પડકારોને ઉકેલવા અને આ મુશ્કેલ સમયમાં પીડિતોના પરિવારજનોને ટેકો આપવા માટે સરકારની પ્રતિબદ્ધતાને દર્શાવે છે. તેમના પગલાંને વ્યાપક પ્રશંસા મળી છે, જે આ પ્રકારની દુઃખદ ઘટનાઓ સામે એકતા અને નિર્ણાયક પગલાંના મહત્વને દર્શાવે છે.